આ તમે જોઈ રહ્યા છો એ પેરિસ જેવા રસ્તાઓનું આજે તમને નમૂના બતાવવાના છે. અમે અને વીરુભાઈ છીએ. આ ગુંદાથી જામપર જવાના રસ્તા છે. આમ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દરેક જગ્યાએ આ જુઓ તમે, આ ખૂબ સુંદર બનાવેલો છે રસ્તો. જોયું તમે? તમે જુઓ, આખે આખો રસ્તો એવો બનાવેલો છે પેરિસ જેવો. ભાજપના નેતા કહે છે ને કે આ પેરિસ જેવા જ રસ્તા છે, અને એ પેરિસ જેવા જ છે ખરેખર. અને તમે અહીંયાથી જાઓ એટલે તમને આમ લાગે, અને અહીંયા કઈ બાકી નથી રહેતું. જુઓ, આ જોઈ લો, અહીંયા કોન્ટ્રાક્ટર કમાતો હોય છે. આવો આગળ. વીરુભાઈ, આ રસ્તો કયો રસ્તો છે ને આવા જ બધા રસ્તા છે?
ભાણવડ તાલુકામાં મોસ્ટ ઓફ બધા આવા જ રસ્તા છે ને અધિકારીઓને કેટલી વખત જાણ કરીએ છીએ ને ઈસુદાનભાઈ, એ જવાબ જ નથી આપતા.
હા
આમ તો અધિકારી કોઈના ફોન નથી ઉપાડતા, આ સ્પષ્ટ વાત છે.
હા, આ જુઓ, આ મિત્રો, આ થાય છે કેમ? ભાજપના સરકાર છે, ભાજપના નેતાઓ. જવા દે, જવા દે, આવા દે, આવા દે, આવા દે. આ રસ્તો જુઓ, હવે આ આમની ગાડી છે, એ ગાડી પણ નુકસાનમાં કરશે. જાઓ તો જો, આ આખી ગાડી હલક નીલેજ થતી હશે, જોઈ લ્યો આપ, બરાબર છે? તો આ આખું રસ્તો જુઓ તમે. ભાજપના નેતાઓ મલાઈ ખાય છે ને એટલે આવા રસ્તા છે. ભાજપના કમલમ ક્યાંય પડ્યા છે જોયા તમે? ભાજપના મુખ્યમંત્રીનો કે ભાજપના મંત્રીનો બંગલો પડ્યો એવું જોયું તમે? નહીં જોયું હોય. શું કામ? એને એની ચિંતા છે, એને ખબર છે કે ભાઈ પાકો કામ કરવું પડશે, નહીં તો લોચા પડી જશે. બીજી બાજુ તમે જુઓ, આ જ ખેડૂત આ પાથરા પડ્યા છે, જ્યાં જ્યાં આખો વરસાદમાં પલળી ગયો છે. આ મગફળી હવે આ જે ભૂકો કહેવાય એ તો કામ જ નથી આવવાનું, અને મગફળી પણ ભીની ભીની થઈ ગઈ છે, એ પણ અડધી ઉગી ગઈ છે, એ પણ કામ નહીં આવે. આ બાજુ પણ જુઓ, આ બાજુ પણ જુઓ તમે, આમ માત્ર ખાલી એક ખાડો નથી, જુઓ આ ખાડાઓની ભરમાર છે.
રસ્તો ડામર જ ગાયબ થઈ ગયો.
આ ડામર ગાયબ થઈ ગયો છે. રસ્તો છે કે રસ્તામાં ખાડા છે, ખાડામાં રસ્તા, એ ખબર નથી. બધા બાજુ આવા એક રસ્તા છે. મારે આ એક રસ્તાથી લાઈવ નથી કર્યું. હું જોઈ રહ્યો છું ખંભાળિયા જિલ્લામાં, દ્વારકા જિલ્લામાં કોઈને નથી દેખાતું, અધિકારીઓને નથી દેખાતું, ભાજપના નેતાઓને નથી દેખાતું, કારણ કે મલાઈ જ ખાય છે, એને ક્યાંથી દેખાય? જુઓ
ઈસુદાનભાઈ, આ રસ્તા માટે કેટલી વખત મેં રજૂઆત કરી છે કે આ રસ્તાનું કાંઈક કરો, રસ્તાનું કાંઈક કરો, છતાં અધિકારી એમ કે છે ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. કેટલો ટાઈમ આ ટેન્ડર પ્રક્રિયા ચાલુ રહેશે? અને આ રસ્તો કેટલા વર્ષ થયા નથી બન્યો. અને હું તો જનતાને કહું છું કે જાગૃત બનો, આ તમારા રસ્તા નથી આપતા એ બીજું શું આપવાના છે? કેટલી વખત તમે ગામના સરપંચોએ એટલી વખત લેટર પેડ ઉપર રજૂઆત કરી છે કે આ રસ્તો બનાવો, આ રસ્તો બનાવો, કારણ કે આ લોકોની પ્રાથમિક જરૂરિયાત છે. પણ અહીંના અધિકારી કે નેતાના પેટનું પાણી ન હલતું ત્યારે આ પ્રક્રિયા.
આ વીરુભાઈ છે, વીરુભાઈ વર્ષોથી ખેડૂતો માટે અહીંયા લડે છે, આમ આદમી પાર્ટીના નેતા પણ છે. આમાં તમને ક્યાં ડામર દેખાતું હોય ને તો મને કયો, આમાં ક્યાં ડામર દેખાય? અહીંયા જરાક છે હો ભાઈ, સારું છે, થોડું ઘણું સારું કર્યું છે ભાજપ વડે, નથી કર્યું નથી. આવ બિચારા ઉપર એવું આપણે કરીએ એવું ના ચાલે. એક કટકો ડામર તો એને નાખ્યું છે બિચારા ભાજપ વડે. હવે તમે વિચાર કરો, આ આખે આખા રસ્તા છે, એ તૂટતા જાય છે. ગાડીઓ ચાલે, બાઇક ચાલે, પીઠ કમરના દર્દ, આ બધું દવાખાનામાં રૂપિયા આપે, બધું પ્રજાએ આપવાનું, ગાડીઓના ટેક્સે પ્રજાએ ચૂકવવાનું. આજે આ આખી તમે જુઓ આ ગાડીઓ, અને બિચારા બધા અહીંયાથી પસાર થાય, પાછા મતે ભાજપને જ આપે. એવું નથી કે
આ રસ્તો છે ને 18 ગામને જોડતો રસ્તો છે. પોરબંદર થી આ બાજુના રોડને 18 ગામને જોડતો આ રસ્તો છે અને એક મિનિટમાં વાસણ પસાર થાય જ આવો રસ્તો છે.
ઓહો, 18 ગામનો,
પણ આ લોકો માટે બહુ જરૂરિયાત વાળો છે, પણ સરકાર માટે જરૂરિયાત વાળો ના હોય ને એવું લાગી રહ્યું છે.
અને માત્ર આ એક રસ્તો ન પડે. અહીંયા ખેડૂતે આપઘાત કર્યો છે, આગળ ખેડૂતે, જ્યાં હું હમણાં ગયો હતો. આ બધા બધા મલાઈ ખાનારા જેટલા નેતાઓ, બધા ભાજપના નેતાઓ રસ્તામાં મલાઈ ખાય, બ્રિજમાં મલાઈ ખાય, સ્કૂલમાં મલાઈ ખાય, તમે આ પવનચક્કીઓમાં મલાઈ ખાય, સોલારમાં મલાઈ ખાય, જમીનોમાં મલાઈ ખાય, ગૌચરો દબાવે, આ બધું ખેલ કરે. એટલે એને ભાજપ સરકાર જોઈએ છે. તમે જો એમ કહો ખેડૂતોને ભાવ નથી આપતો, તો આ તો પંજાબ અને દિલ્હીના લોકો આવી ગયા ને, આ તો અરાજકતા. અરાજકતા અમે ફેલાવી છે કે તમે ફેલાવો છો? કડદા તમે કરો, બૂચ તમે મારો, રસ્તા તમે ખાઈ જાઓ, બ્રિજ તમે ખાઈ જાઓ, ડામર તમે ખાઈ જાઓ, કપચી તમે ખાઈ જાઓ, બધું તમે ખાઈ જાઓ. અને કોઈ અવાજ ઉઠાવે તો અરાજકતા ફેલાવે છે, પોલીસને લઈને તમે આવી જાઓ, એના ઉપર ખોટા કેસ કરો. પણ હવે પ્રજાને કહું છું, હાથ જોડીને વિનંતી કરું છું કે જાગો, નહીં તો આ લોકો કાંઈ નહીં રહેવા દે. વીરુભાઈ, આવા રસ્તા ક્યાં ક્યાં બીજા કેટલા કેટલા રસ્તા છે?
ભાણવડના મોસ્ટ ઓફ ગામમાં ઈસુદાનભાઈ આવા જ રસ્તા છે. નવા ગામનો લઈ લ્યો, મોરજરનો લઈ લ્યો, વેરાળવાળો લઈ લ્યો, સાજડિયારીથી ગુંદાવાળો લઈ લ્યો, કાલાવડવાળો લઈ લ્યો, ગુંદલાવાળો લઈ લ્યો, બધા જ રસ્તા આવા જ
પાસ્તર વાળો,
હા,
છે.
પાસ્તર ઢેબર વાળો.
તમે જુઓ આખે આખો રસ્તો. આ માત્ર અહીંયા નથી મિત્રો, આખો રસ્તો એ કિલોમીટરો સુધી આવો છે. આમાં બાઇક પડી જાય, એક્સિડન્ટ થાય, મૃત્યુ થાય, તો અકસ્માતમાં મૃત્યુ થાય. અકસ્માતમાં મૃત્યુ નથી, ભાજપના નેતા અહીંયા કટકી કરી, કટકી કરી એટલે રસ્તો ખરાબ થયો, રસ્તો ખરાબ થયો એટલે ખાડો પડ્યો, ખાડો પડ્યો એટલે વાહન પડ્યું, અને વાહન પડ્યું એટલે મૃત્યુ પામ્યો. આ તમે જુઓ, દર 2-5 મિનિટે વાહન ચાલુ રહે છે, ચાલુ રહે છે કે નહીં? આ બધા વાહનો અત્યારે આ જ રસ્તામાં કહેવાનો મતલબ એ છે.
બે હાઈવે ને જોડતો અગત્યનો મહત્વનો રસ્તો આ છે.
આ થાંભલા મારે ઢીંગા ટોળી કરે છે ખેડૂતોના. જો
આ બિચારા ખેડૂત જાય છે.
મગફળીને પાથરા જોતા, પાથરા બગડેલ પડ્યા મગફળી.
જય માતાજી, રામ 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 રામ. આ કેવી રીતે લઈને જાય છે વિચાર કરો. હવે આ પડી જાય આ રસ્તામાં તો નુકસાન એને થાય ને.
થાંભલા નાખે ને ખેડૂતો ઢીંગા ટોળી કરીને પોલીસ જબરજસ્તી નાખે છે.
આ થાંભલા આવે ને તો વિચાર કરો.
આ ખૂબ
રામ રામ, કેમ છો?
રામ રામ.
એટલે અહીંયા તમે જો આ થાંભલા પણ ભાજપ વાળા નખાવડાવે, ટીંગા તોડીને કરીને નખાવડાવે, પોલીસ પાછી એની જાણે દલાલો એવી રીતે આવી પડે, કેમ જાણે એને માસીના દીકરા થતા હોય, મલાઈ મળે છે. એટલે આ બધી પોલીસને પણ કહેવા માંગુ છું, હવે આ બિચારા છકડામાં જતા હોય, કેવો છે રસ્તો?
રસ્તો ખરાબ હાવ.
હે, આવો ખરાબ છે.
ન તે તો આવ્યા એવો ને તડકાને કઈ આવ્યા રસ્તા હારા કરવા.
હા, જો બિચારા. હા, તમે વિચાર કરો મિત્રો, આ હાલત દ્વારકા જિલ્લાની છે. દ્વારકા જિલ્લાના જેટલા નેતાઓ છે ને એ બધા આમાંથી મલાઈ તારવી છે. આ થાંભલાઓમાં મલાઈ તારવી છે, રસ્તા ઉપર મલાઈ તારવી છે. આની એક જ દવા છે, આને લાત મારીને કાઢો ને તો બધાનો હિસાબ આપણે 27માં કરી લઈએ અને વ્યાજ સાથે કરી લઈએ. અને મને ખબર છે ક્યાં આનો માલ ક્યાં ગયો છે ને ક્યાં રાખીને બેઠા છે, ક્યાં જમીન લઈ લીધી ને એ ખબર. તો કહેવાનો મતલબ એ છે કે પ્રજા જાગૃત થાય.
ઈસુદાનભાઈ, આ માંડવીની હાલત તો જુઓ, આ પાથરા પડ્યા છે.
માંડવી તો જો હાવ પૂરું થઈ ગયું.
આ પૂરું થઈ ગયું માંડવીનું, આમાં કઈ છે નહીં કઈ.
હા, મગફળી છે ને
જરાક ચક્કર મારો જુઓ તો આમાં.
મગફળી જો જો હાવ પૂરો થઈ ગયો, હાવ પલળી જ ગઈ. દુસો બધું ગયું, સારો માલ.
આ જુઓ તો, હા, સડી ગઈ છે માંડવી, કઈ નથી.
જો આ સડી ગઈ આખે આખી મગફળી, બરોબર.
હાથમાં જો હા બરોબર.
જો આ આખી બિચારી અને અહીંયા ખડી પડી છે અડધી, તો હવે ઉગવા મનશે મને લાગે.
એ બધી ઉગી જાય ભેજ વાળી.
આ ભેજવાળી આખે આખી, બરોબર છે. આનો ભૂકો તો આખે આખો ગયો, હવે પૂરું થઈ ગયું. અહીંયા તમે વિચાર કરો, મગફળીમાં ઊભો પાક, આ દેવું માફી એટલા માટે આપણે કહેતા હતા કે ભાઈ આ ખાલી કમોસમી વરસાદના કારણે નથી, મગફળી ઊભી હોય ને કમોસમી વરસાદ પડ્યો તો વાંધો નતો, પાથરા ઉપડી ગયા છે, બધું પતી ગયું આમને. હવે કોઈ ટેકાના ભાવે પણ કોઈ ખરીદે નહીં, હવે બધી ઉગવા માંડશે. એક કે બે દિવસમાં તો આ બધી મગફળી ઉગવા માંડશે. તો આ હાલત છે મિત્રો ચારે બાજુથી ખેડૂતોની. આ એમને એમ નથી, અમે રાડું દેતા બહુ પીડા થાય. ઉગી ગઈ, જો જોયું, આ બધું ઉગવા માંડી મગફળી. જો આ બે દિવસમાં મગફળી ઉગવા માંડી, જોયું? અને આમાંથી બધે કોટા કાઢશે.
ધૂળમાં જરાક દબાણી હોય એ બધી નીકળશે.
હા, સારો હતો જ કોટા કાઢશે. એટલે આ હાલત છે. આમ જો તો મગફળી પડી છે એમને, આખું પાક છે ને આવ્યું હાથમાંથી ગયું.
બધી જગ્યાએ આ જ હાલત છે તે.
તો ગુજરાતના ખેડૂતો માટે બહુ જ ઘણું કરવાનું છે, કારણ કે 70 વર્ષમાં તમે કાંઈ કર્યું નથી ખેડૂતો માટે. એટલે અમારા ખેડૂતો અત્યારે દુખી છે. જમીનો 10-10 20-20 વીઘાની છે અને આપઘાત કરવું પડે. અને હારાઓ એ બુચસિયાઓ પાસે કાંઈ નથી ને, ખાલી નેતુડી બની જાય ગામડાની તો નેતુડી કમાય. જોઈ લો આ નેતાઓ પ્રજાના પૈસે લીલા લેર થાય.
અમારી ગામની બે આત્મહત્યા કરી છે માંડવી પલ્લી.
આ આપઘાત કર્યો ને ખેડૂતે, અને મુખ્યમંત્રીને સમય નથી, એને ડિસ્કો કરવા એવા નબળા ને જોઈ લો આ ડામર. આ તો ભાજપના નેતાઓ છે, થોડું ઘણું તો ડામર રાખ્યું છે. આવા બિચારા ખરાબ નથી, થોડુંક
રાખે ખબર પડે રાખ્યો એમ.
હે,
જરા જરા રાખે ખબર પડે ને, થોડું થોડું અમે રાખ્યું એમ.
હા, સાચી વાત છે.
એટલે હાવ પાઈ પીતી નથી બધું, બધે આવી જ હાલત એમ.
માંડવીની બધે આવી જ હાલત.
માંડવીની હાલત હાવ ખરાબ બધે એમ.
તણાઈ ગયા ખેડૂત બધા મરી ગયા હાવ.
હે,
ઈસુદાનભાઈ આવે ને તો પછી કઈક થાય વળી નવાજી.
એ સુદનભાઈ કઈ આ બધું ખરાબ જ છે હાવ એમ.
હા, પણ હવે
ખેડૂત નો પૂરો થઈ ગયો હાવ.
વાત સાચી છે, પણ હવે હારું આપણે બધા એક થઈને જાગૃત થઈએ ને ત્યારે મેળ પડે.
રાડું દઈએ ખેડૂત બધા. વાહન વાળા રાડું દઈએ એવો ના રસ્તા.
રસ્તા બસ્તા બધું પૂરું જ છે હાવ પતું.
ને વાક્ય લોકોનો છે.
હા,
આપણે મત દીધા ને એનું આ પરિણામ છે. જ્યાં સુધી લોકો નહીં જાગે ને ત્યાં સુધી ઈસુદાનભાઈ કે ગોપાલભાઈ કોઈ કાંઈ નહીં કરી શકે.
વાત હવે
જાગવાની જરૂર માત્ર ને માત્ર લોકોને છે.
અને હવે અમે જાગે જ છે, મજા કરો, એ બધું સારું જ થતું આવે હવે.
ઈસુદાનભાઈ ની જ જરૂર છે. કઈ વીડિયો એને જોઈ.
એ સુદનભાઈ, એ તો હવે તો એ તમારી જ વાલતી આવી, બીજું આને કાર્ડ થયું જ બધે.
હા, ના હવે કઈક કરીશું. હે
હું એક વાત કરું તો બધા
એમ,
તો
સાંભળ્યું, બધા ભાઈઓ, બધા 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 ભાઈ સાંભળ્યું તો કહું, આપણે કોઈ મત દેતું તો તમે શું દાખલો કરો, રહેવા દો પબ્લિક ને.
હે, હા હા, મત નથી પણ પ્રજા માટે કોકે તો બોલવું પડશે ને, ભલે મત નહીં દે
ખોટું છે.
બોલવું પડે ને, બોલે
બિચારો, એ
હું
ચાલે.
પીડાય.
વિચાર કરો, કહી દો મોઢામાં, આપણે શું છે?
ના, પણ હવે દેશે, હવે દેશે, હવે દેશે.
એ અંગ્રામ દે કઈ દેજો, આમ રક્ષણ કઈ દેજો માં અંગ્રામ
એમ કે બધે રોડ માંથી જ ઊભા છે ને, હાવ ખરાબી છે રોડ બધો.
હા, અત્યારે બધા
માલ ઢોર નુકસાન
હા, માલ ઢોકરો બહુ.
અત્યારે આજ છે પ્રોબ્લેમ.
માલ નો ડૂસો બોસો બધું પતી ગયો.
નુકસો બગડે, બીજું કઈ
જોત ખરા
હા
માણા નહીં મરે.
કે ખાવા જેવું હે.
હા, પૂરું થઈ ગયું બધું. અને ચારો ક્યાં જવું ને એ
હા,
ખોટું છે મારું, હું
વિચાર થાય.
માંડવી ટેકામાં લેતા નથી
મજૂરી કરું લ્યો,
હા, બહુ
ટેકા હું લે, આમાં એમ લે ટેકા એમ કે કારી છે ઓલી છે.
ખોટું ના બોલું. હજી
અને સારી સિંતરમાં લે છે.
મારા મારા જોતું નથી.
હા, એમ ભાઈ મેં કઈ વર્તો નથી, માંડવી લે નહીં.
ભલે તો ભલે.